ये टिश्यू नहीं है, टॉयलेट पेपर है वो।
इससे क्या?
इससे હાથ પોછને का और पिछवाड़ा भी। આ બૂટ ચપ્પલ સાફ કરવાનું મશીન છે, જો એના નીચે પગ રાખશો ને એટલે ઓટોમેટિક ચાલુ થઈ જશે. મેડમ ફાઇનલી તૈયાર થઈને આવી ગઈ હે. આ છે અમદાવાદની 5 સ્ટાર હોટલ હયાત, એની એક્ઝેક્ટલી સામે જ છે આલ્ફા વન મોલ. તો હેલો નમસ્કાર દોસ્તો, તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો જો સરસ મજાના નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ. ચાય નાસ્તો બી આવી ગયો છે, ખાખરાની ચાય. ક્રિસમસ છે તો બધાને એક મેરી ક્રિસમસ, ક્રિસમસની હાર્દિક શુભકામનાઓ. તો ક્રિસમસ છે આજે, તો અમે ક્યાંક બહાર ફરવા જશું. ગાઈઝ, હું મારો પુરાનો વ્લોગ જોતો હતો, પણ આ વ્લોગ જો ઇંગ્લિશમાં ડબિંગ થઈ ગયો છે, જો ઓટોમેટિક, મેં કર્યો નથી. જોજો, સાંભળજો.
Okay. Put it back there, so it'll look like this stick hit it, and it broke like that. We were both playing. Okay. Go and check again. Your mom isn't coming, right? Hurry up, hurry up.
ભાઈ, મને તો ખબર નથી. હું અત્યારે પ્રેમના ફોનમાંથી અમારા જે વ્લોગ છે ને જોતો હતો રહ્યો, તો એમાં ઇંગ્લિશમાં ડબિંગ થઈ ગયું છે, મને તો ખબર જ નથી. ને એક જેટલી મસ્ત એવી ઇંગ્લિશ કરી છે ને કે આપણને સમજમાં બી આવે ને આપણે જે બોલી છે ને એની સાથે મેચિંગ થાય છે. બોલો, क्या हुआ इसके बेल्ट को?
ये बड़ी वाली बेल्ट है, इसे बोल रही हूँ दूसरा पहनने के लिए, यही पहन लो।
ये क्यों पहनता है तो? अरे बड़ा होता है तो।
मैं तो बड़ा हो रहा हूँ ना, इसलिए।
कमर तो बड़ी नहीं हो रही, तू बड़ा हो रहा है ना। तो चलो भाई, प्रेम तैयार है। <laughs> ये क्या कर रहे? પ્રેમ તૈયાર है। મધુ, તું भी તૈયાર है? જો મધુ તૈયાર છે, પણ મધુ અત્યારે એના જે કપડાં છે એ ત્યાં વહાં જાકે બદલેગી ના, ત્યાં જઈને ચેન્જ કરશે. અને મેં બી થોડું સિમ્પલ લુક કરી લીધું છે, બરોબર. અને મધુ છે એ ત્યાં જઈને ચેન્જ કરશે, પણ મને મધુ એ मेरे को थोड़ा टाइट लग रहा है यार।
अच्छा तो लग रहा है सब।
नहीं नहीं नहीं, नहीं, हीरो है।
हीरो लग रहा है, हीरो ऐसे।
कोई हीरो हीरो नहीं लग रहा हूँ मैं। હું આ કાઢી નાખું ગાઈસ, મને નહીં કમ્ફર્ટેબલ નહીં લાગે, કમ્ફર્ટેબલ નહીં લગ रहा.
हाँ, तो फिर चेंज कर लीजिए।
તો ચલો ભાઈ, રિક્ષામાં બેસી ગયા છીએ ને હવે સીધા મેટ્રો સ્ટેશન જઈએ. તો ગાઈઝ, હવે અમે આવી ગયા છીએ મેટ્રો સ્ટેશન. તો મેટ્રો આવે એમાં બેસી અને જવાનું છે થલતેજ. તો ભાઈ, હવે મેટ્રોમાંથી અમે ઉતરી ગયા છીએ ને હવે અહીં નીચે ઉતરી ને બાજુમાં જ છે મોલ, તો ચાલીને જ પહોંચી જશું અમે. તો ગાઈઝ, અમે આવી ગયા છીએ પેલોડિયમ મોલની બારે. ત્યાંથી એન્ટ્રી છે, તો ત્યાંથી અંદર જશું. ચલો. इस बार क्रिसमस का डेकोरेशन नहीं किया है ना? अच्छा।
नहीं किया, उस पर बहुत
અને નોઈસ એટલી બધી છે ને, બધી વ્લોગ લઈ નહીં શકતો, બહુ નોઈસ છે. તો હવે મધુ માટે વોશરૂમ શોધી રહ્યા, પણ વોશરૂમ મળતું નથી, ખબર નથી ક્યાં છે. પેલું શોધવું પડશે અને ચેન્જ કરવું છે ને એટલા માટે.
તો ભાઈ, બહુ શોધ્યા પછી ફાઇનલી હવે અમે વોશરૂમ મળી ગયો અમને. હું ને પ્રેમ જો વોશરૂમમાં આવી ગયા છે. જો, જો વોશરૂમ જો.
टिश्यू। टिश्यू।
ને મધુ લેડીઝ વાળા વોશરૂમમાં જઈને ચેન્જ કરવા ગઈ છે. તો અમે બારે શું શૂટ નતા કરી શકતા, કારણ કે બારે બહુ મ્યુઝિક વાગે છે, લોકોનો અવાજ છે ને એટલે. ક્યાં હે પ્રેમ वो?
टिश्यू ऐसे पोती जाते थे।
पोटी साफ करते? ये टिश्यू नहीं है, टॉयलेट पेपर है वो।
इससे क्या?
इससे हाथ पोंछने का और पिछवाड़ा भी। हाँ।
इसलिए तो खाना कैसे ऐसे करके ऐसा पड़ता है।
इसको खींच के भी तोड़ देने का, वैसे तोड़ना होता है। ए, पूरा निकल गया देखो। अरे यार, पूरा मत निकाल प्रेम।
अब क्या होगा?
તો ગાઈસ, આ બૂટ ચપ્પલ સાફ કરવાનું મશીન છે. જો એના નીચે પગ રાખશો ને એટલે ઓટોમેટિક ચાલુ થઈ જશે. જેનાથી पैर रख, नीचे रख, नीचे पैर नीचे रख, नीचे रख, उसके नीचे, उसके नीचे रख। हाँ ऐसे, हाँ ऐसे। ચલો મેડમ ફાઇનલી તૈયાર થઈને આવી ગઈ હે. इतना टाइम लगा? हम तो उसमें घुस गए थे, देख वो है ना हैंडीकेप वाला उसमें। हाँ ચલો, अब ચલો તૈયાર. તો ગાઈઝ, હવે અમે આવી ગયા છીએ ફૂડ કોર્ટમાં, ફિફ્થ ફ્લોર. બરોબર, કાંઈ ખાસું અહીંયા અમે ખાના હે ને કુછ? ભૂખ લાગી છે તો ખાવું છે. ચલો તો ચલો ભાઈ, અમે બર્ગર કિંગમાં આવી ગયા છીએ અને અમે બર્ગર મંગાવી લીધા છે. તો ये खा के निकलते हैं ना कि और देखना है, फोटो वोटो खींचना है? ठीक है, तो चलो ये पहले खत्म करो. તો ભાઈ, અમે બર્ગર કિંગમાંથી નીકળી ગયા છીએ અને થોડી વાર પેલોડિયમમાં ફરશું અને પછી જાશું આલ્ફા વન મોલ, બીજો મોલ છે એમાં. તો અત્યારે અમે આવી ગયા છીએ મોલની બારે. હવે અહીંયાથી રિક્ષા બુક કરીને આપણે જાશું આલ્ફા વન મોલ. ભાઈ, હવે અમે આવી ગયા છીએ આલ્ફા વન મોલમાં, રિક્ષાથી અત્યારે જ ઉતર્યા. તો જો અત્યારે આમાં અંદર તો કાંઈ દેખાતું નથી રહ્યું બારે. તો આ છે અમદાવાદની ફાઇવ સ્ટાર હોટલ હયાત, એની એક્ઝેક્ટલી સામે જ છે આલ્ફા વન મોલ. તો ગાઈઝ, અમે એન્ટર થઈ ગયા છીએ અંદર, પણ અહીંયા બી કાંઈ એટલું ખાસ નથી. આવા નાના નાના બોક્સ બનાવેલા છે અને એમાં ટેડી બેર રાખેલા છે. જો આવી રીતના છે. બાકી જોઈએ હવે આગળ કાંઈ હોય તો. તો ભાઈ, આ મોલમાં તો આવ્યા હતા કે કાંઈક અહીંયા સજાવેલું હશે, પણ કાંઈ છે નહીં ખાસ. તો હવે વિચાર્યું કે થોડું વાર મોલમાં ફરશું ને પછી ઘરે જતા રહેશું. એ થોડો એક્સપેક્ટેશન હતી કે થોડો મોટો મોલ છે તો કાંઈક હશે એવું, કાંઈક ડેન્જરસ ખતરનાક જ એવું કંઈ મજા આવી જાય એકદમથી, પણ કાંઈ એવું કાંઈ છે નહીં. આ વખતે લાગે છે કે મેં ક્રિસમસ થોડી ફીકી ફીકી. તો ભાઈ, આ મોલમાં તો કાંઈ છે નહીં બરોબર, તો અહીંયા ટાઈમ વેસ્ટ કરવો નથી. તો મધુ ગઈ છે ચેન્જ કરવા માટે, ચેન્જ કરીને આવે એટલે આપણે ઘરે નીકળીએ તરત. તો ચલો, મધુ ચેન્જ કરીને આવી ગઈ છે, ચલો નીકળીએ પછી. ચલો ભાઈ, અમે રિક્ષા આવી ગઈ છે તો અમે બેસી નીકળીએ.
તો ભાઈ, અમે મેટ્રો સ્ટેશન આવી ગયા છીએ, પણ મેટ્રોની નીચે જુઓ કેવો સરસ મજાનો મેળો લાગેલો છે. જુઓ, આમ જુઓ તો.
ट्रेन भी चल रहा है।
तो कैसे चिल्ला रहे हैं सारे?
કેટલો સરસ મજાનો મેળો લાગેલો છે. નાનપણની યાદો તાજી થઈ ગઈ. તો ચલો ભાઈ, મેટ્રોમાંથી ઉતરી ગયા છીએ ને હવે સીધા જઈએ ઘરે. તો ભાઈ, આમ રિક્ષામાં તો બેસી ગયા છે, પણ આ પડે નહીં તો સારું આ વ્હીલચેર. અને ટ્રાફિક એટલી બધી છે, આમ જોવા ભાઈ, દેખો, ટ્રાફિકમાં આવું થાય જો ઝઘડા થાય રહ્યો.
वो पीछे देख भी नहीं ना पूछा ना।
नहीं नहीं, झगड़ा तो होता ही है ऐसे ट्रैफिक में तो।
मैं बोला आपने ना अंदर आना है, अपने बोला हमने देख के चला ना।
हाँ। देखो। तो हम घर आ चुके हैं। તો જો આવતા હોય તો જ આ વ્યક્તિ કામે લાગી જાય. વાહ મારી વહુ વાહ!
घर कैसे बिखरा के कैसे दौड़े थे हम जल्दी जल्दी।
कहाँ देख जो घर कैसा पड़ा हो।
वैसे जो भी हो, बहुत मजा आया क्रिसमस में।
मजा आया ना?
बहुत मजा आया।
तो फिर यस, ये देखो, ये देखो, ये देखो।
फुल एंजॉय। क्यों बेचारे का बेइज्जती करते हैं?
તો ગાઈઝ, હવે ડિનર વિનર કરશું અને ખાઈને પછી ડાયરેક્ટ સૂઈ જશું. તો thank you so much guys, અમારો વ્લોગ જોવા માટે. જો વ્લોગ પસંદ આવે લાઈક કરજો, ચેનલ ઉપર નવા તો સબસ્ક્રાઇબ કરજો. મળશું આપણે હવે નવા જ વ્લોગમાં, ત્યાં સુધી શુભરાત્રી, જય માતાદી, આવજો.